ગણપતિ બાપ્પા,
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ.
જી, આપનું નામ, પરિચય અને કઈ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે?
મારું નામ છે હિમાંશુ. કે અમે ગણપતિ બે પીઓપી માટે આવ્યા છે અને કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. હવે એમાં 9 ફૂટથી ઉપર બનાવવામાં નહીં આવે એવું કીધેલું છે સરકારે, એટલે અમે આવેદનપત્ર આપ્યા છે. બરોડામાં જે રીતે ગણપતિ મહોત્સવ થાય છે એ રીતે અમને આણંદ પણ કરવા દો, તેમ કે ડીજેથી લઈને કોઈ નડતર રૂપ કે બંધ ના કરવા માટે અમે આવેદનપત્ર આપેલું છે. કે કૃત્રિમ તળાવ કલેક્ટર શ્રી સાહેબે એવું કીધેલું છે કે કૃત્રિમ તળાવ અમે બનાવી આપવામાં આવશે. એટલે સાહેબે સારો સહકાર આપ્યો છે સૌને, અને 45 યુવક મંડળ અમે અહીં ભેગા થયા છે અને 45 યુવક મંડળના પ્રમુખ હાજરમાં છે. એટલે અહીં બધા ભેગા થઈને અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે.